કે આવો રૂપાળો ભગવાન છે, દેખાવડો, સ્વરૂપવાન, તો કે ભગવાનનું કામ શું? તો કહે છે, વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરનારા પરમાત્મા. જોજો હવે એનું કામ કેવું છે. આપણે પહેલા એના રૂપને જોયું કે આવો છે ભગવાન, પણ તો કે કામ શું કરે એ રોય? આપણને કોઈ એમ કહે કે ઘર હારું હો, દીકરી દેવાય, કે હા એમને ઓળખું છું બરાબર, પણ એ કામ શું કરે છે? છોકરો અથવા તો વેવાઈ, આપણે પેલું કામનું પૂછીએ ને કે ધંધો શું કરે, એમ કે આ એ તે કયો ધંધો કરે છે, આનું કામ કયું? તો વેદવ્યાસજીની કલમ ચાલતા લખ્યું, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરનારો જે છે એનું આ કામ છે. વિશ્વને પ્રગટાવે છે, વિશ્વને ચલાવે છે અને વિશ્વને પાછું પૂર્ણ કરે છે. એવી પરમ સત્તા છે. આવે ને જાય એવી સત્તા નહીં, પરમ સત્તા. એનું કામ આ છે. મને ને તમને જીવાડે છે, મને ને તમને જન્મ આપે છે, અને મારું ને તમારું આખું પૂરું થાય ત્યારે પાછા વ્યવસ્થા ઠેકાણે કરી દે. બધાના જીવનને જન્મ આપે, જીવને આપે અને પાછી મુક્તિ આપે. કીડીને, કણને, હાથીને મણ આપનારો. અને આ બ્રહ્મ ભુવનાન લોકાન, એક નાનામાં નાના જીવથી લઈ અને બ્રહ્મા સુધી પર્યંત જે પરમ સત્તાવાન છે એવા પરમાત્મા, એવી પરમ સત્તા એનું કામ છે. બધાને જીવને આપે, જન્મ આપે અને મૃત્યુ આપે. પણ કે દિયા દૂધ માં કો ખબર હે ખુદા કો સબ્ર જો કરેગા, તેરા ઢૂંઢ સીના મિટે દિલ કા કીના, જીને પેટ દીના વો આપે ભરેગા. મુરાદમ કહે જો મુકદ્દર કે અંદર, जिन्हें टाक मारा न तारा टरेगा।
જેને ટાંક મારા ન ટારા ટરેગા. તો જન્મ, જીવન અને મૃત્યુ જેના હાથમાં છે, જીવન આપવું પણ એના હાથમાં છે, જન્મ આપવો ક્યાં કેવી રીતે એ પણ એના હાથમાં છે, અને ક્યાં કેવી રીતે મૃત્યુ આપવું એ પણ એના હાથમાં છે. તમે જોજો, બધી જગ્યાએ બધું વસ્તુ લખ્યું હોય. અહીંયા દારૂ પીવાની મનાઈ છે, અહીંયા બિસ્ટોલ પીવાની મનાઈ છે, અહીંયા ચાલવાની મનાઈ છે, અહીંયા જવાની મનાઈ છે, અહીંયા આ કરવાની મનાઈ છે. પણ તમે અત્યાર સુધી એવું ક્યાંય વાંચ્યું કે અહીંયા મરવાની મનાઈ છે? અને કદાચ આપણે લખી દઈએ કે ભાઈ અહીંયા કોઈએ મૃત્યુ લેવું નહીં, અહીંયા કોઈ મરવું નહીં, તો શું એ નિયમનું પાલન થાય ખરા? ના થાય. કારણ કે એ એના હાથમાં છે, આપણા હાથમાં નહીં. આપણે તો હાલતા હતા. તો એવી પરમ સત્તાને અમે પ્રણામ કરીએ છીએ. તો કે આવા આટલું મોટું જેનું પદ છે, એક તો રૂપાળો છે, રૂપવાન છે, બીજું એનું કામ મોટું હો ભાઈ, પરમ પરમ કામ છે એનું, પરમ સત્તા છે, એના પાસે બહુ મોટું સત્તાવાળું કામ છે. તો કે આવડી મોટી સત્તા ઉપર બેહનારો છે, એનો સ્વભાવ તો જરા થોડો ઓકવર્ડ તો હશે કદાચ. તો કે ના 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 ના, સ્વભાવે બહુ સારો છે. તો કે કેવો છે? તો કહ્યું તાપત્રય વિનાશાય, આવો એનો સ્વભાવ છે. તો કે કેવો? તો કે ત્રણેય તાપોને હરનારો, આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક, આ ત્રણેય તાપોને જે હરનારો છે એવી જ એની પરમ સત્તામાં સ્વભાવ છે. સ્વભાવ એટલે આપણે એવું માનીએ કે બધી વાતે હાય હા જ કર્યા રાખે, આમ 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 આમ, એનું નામ સ્વભાવ સારો છે એવું તો પાછું કામે બગડે. પણ જ્યાં કહેવાનું હોય ત્યાં પ્રેમપૂર્વક કહે ખરા, જ્યાં સ્વીકારવાનું હોય ત્યાં પ્રેમપૂર્વક સ્વીકારીએ લે, એનું નામ સ્વભાવ સારો. બાકી ઘણાનો સ્વભાવ એવો હોય કે એ માસ્તર મારે નહીં, ભણાવે નહીં, હાલો હાલો, તોય ન કામ આવે. તો કે અહીંયા તો કૃષ્ણનો સ્વભાવ કેવો છે? એ અર્જુન માર, આ ભીષ્મ છે, તારા ઉપર તને બાણ મારી રહ્યો છે, મારી નાખ.
ત્યારે અર્જુન એકદમ એમ કહે છે કે નહીં નહીં કૃષ્ણ, મારાથી કેમ મરાય, મારા દાદા છે. અને ભગવાન કૃષ્ણને હાથમાં ચક્કર લેવું પડે, રથનું પૈડું લેવું પડે અને અર્જુનને પ્રેક્ટિકલી બતાવવું પડે કે જો હવે તું નહીં તો હું, પણ અહીંયા ધર્મના શાસન માટે મારે આ કરવું પડશે. અને ત્યારે અર્જુને પગ પકડીને કૃષ્ણને ઊભા રાખ્યા કે બસ વાલા, હવે તમે મને શીખવાડી દીધું, હવે હું કરી લઈશ. અને પછી દાદા ભીષ્મને બાણો મારી અને 10મા દિવસે સયાનમ સરપંજરે હુવાડી દીધા. તો જ્યાં કહેવાનું છે ત્યાં કહે પણ છે, અને જ્યાં કહેતા કહેતા પણ ન સમજાય તો પ્રેક્ટિકલી કરીને બતાવનારો કૃષ્ણ છે. અને ક્યારેક એ ગોવાળિયાઓની હંગાથે, ગોપીઓની હંગાથે, ગોપીઓના ઘરમાં માખણ ચોરતોય દેખાય છે, તો એ ચોર પણ છે, નાનકડો પણ છે. તો આવી પરમ સત્તા જેની પાસે છે અને છતાંય જેનો સ્વભાવ સારો છે, એવા કૃષ્ણને અમે પ્રણામ કરીએ છીએ. તો જેનું રૂપ સારું છે, સતચિત આનંદ, જેનું કામ સારું છે, વિશ્વોત્પત્યાદિ હેતવે, જેની વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરનારા છે, અને જેનો સ્વભાવ આટલી ઊંચાઈ ઉપર હોવા છતાં પણ સમયે સમયે યોગ્ય યોગ્ય વર્તન અને વ્યવહાર કરતા ચાલે છે, એવો સ્વભાવ પણ સારો છે. તો કે એવા પરમાત્માને અમે પ્રણામ કરીએ છીએ.